નમસ્કાર ભાઈઓ તથા બહેનો, આજે પંદરમી ઓગસ્ટ સામાન્ય રીતે આપણે સૌ આ દિવસ સાથે મળીને ઉજવતા હોઈએ છીએ. આ વખતે કેન્દ્ર સરકારનું દિલ્હી મુકામે સ્વતંત્રતા પર્વ નિમિત્તે આમંત્રણ હોય દિલ્હી જવું પડે એમ છે. એમ છતાંય ગામજોગ સરપંચના સંદેશની પરંપરા છે એ જાળવી રાખવા હું આજના દિવસની શુભકામના સાથે એ સંદેશ પાઠવું છું. આપણું ગામ સમૃદ્ધ અને જીવંત ઇતિહાસ ધરાવે છે, જે પરંપરા અને સંસ્કૃતિથી ભરેલું છે. મહેનતુ ખેડૂતો, કર્મઠ બહેનોથી લઈને કુશળ કારીગરો સુધી ગામના સૌ નાગરિકો આપણા સમુદાયના ભાગ્યને ઘડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ગામના સરપંચ તરીકે મારી પ્રતિબદ્ધતા છે કે આપણા ગામના તમામ નાગરિકોની જરૂરિયાતો અને આકાંક્ષાઓને પૂરી કરવી. હું સંગઠનની શક્તિમાં વિશ્વાસ રાખું છું અને સમાવેશિતા અને સહકારના વાતાવરણને પ્રોત્સાહન આપવા સમર્પિત છું. ગુણવત્તાયુક્ત શિક્ષણ અને આરોગ્ય સંભાળ સુનિશ્ચિત કરવાથી લઈને સામુદાયિક બદલાવ માટેના અનેક પડકારોને આપણે આપણો અનેક પડકારોનો આપણે સામનો કરી રહ્યા છીએ. ખેત પદ્ધતિઓ અને માળખાગત સુવિધાઓની સમસ્યાના કાયમી અને ટકાઉ ઉકેલ શોધવા આપણે સૌ સંકલ્પિત થવું પડશે. આપણું ગામ એ જમીનનો ટુકડો નથી, એ આપણા સૌનો આશ્રય સ્થાન છે, જ્યાં બાળકોને બાળકો મોટા થઈને થઈ રહ્યા છે અને વડીલોને આશ્વા આશ્વાસન પણ મળે છે કે આપણે સૌ સાથે મળીને અનુગામી પેઢી માટે આ ગામને સારી જગ્યા તરીકે પ્રસ્થાપિત કરી રહ્યા છીએ. એ માટે આપના સૌના વિચારો અને કુશળતાનો હું સહયોગ માંગુ છું. આપણે ખેત ઉત્પાદકતા વધારવા, સ્થાનીય વ્યવસાયોને પ્રોત્સાહન આપવા અને કુદરતી સંસાધનોનું રક્ષણ માટે ખંતપૂર્વક કામ કરીશું. હું આપણા ગામની ટકાઉ વિકાસના મોડલ તરીકે કલ્પના કરું છું, જ્યાં પ્રગતિ પરંપરાને જાળવીને કરવામાં આવે છે. જે માટે ગ્રામસભાઓ નિયમિત ભરાય અને તેમાં તમામનો અવાજ સાંભળવામાં આવે તે સુનિશ્ચિત કરીશું. નિર્ણય લેવાની પ્રક્રિયાને પારદર્શક બનાવીશું. હું ભાવ ભાવ ભારપૂર્વક કહેવા માંગુ છું કે આપણી શક્તિ એકતામાં જ છે. સૌના સહયોગથી જ આપણી પ્રગતિ સંભવ છે. આપણા ગામ માટે આપણે જે સપનાઓ જોયા છે તે આપણું ભવિષ્ય છે અને મને વિશ્વાસ છે કે આપના સાથ અને સહકારથી આપણા ગામને એવું બનાવશું જેનો આપણે બધા ગૌરવ કરી શકીએ. આપણા ગામને સમૃદ્ધ બનાવવા માટે મને જવાબદારી આપવા બદલ આપ સૌનો આભાર. ફરીને આજના દિવસે આપ સૌને સ્વતંત્રતા દિવસની શુભકામનાઓ ને આભાર.